હર હર મહાદેવ હર, જય શંકર ભગવાન. ખૂબ જ સુંદર શિવજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શંકર ભગવાન. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. જાગ્યા વૈભવના કોડ સદાશિવ, જાગ્યા વૈભવના કોડ રે. કરે જગત બંધુ મશ્કરી રે આપની, જોઈ આ ઘરના ઉચાળા રે. કરે જગત બંધુ મશ્કરી આ આપની, જોઈ આ ઘરના ઉચાળા રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. મોટા કહેવાયો પણ રહેવાનું નથી ઝૂંપડું, છોડો જંગલને પહાડો રે. મોટા કહેવાય પણ રહેવા નથી ઝૂંપડું, છોડો જંગલને પહાડો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. સ્વર્ગથી વૈકુંઠ અધિક રૂપાળું, અદ્ભુત નગર વસાવો રે. સ્વર્ગથી વૈકુંઠ અધિક રૂપાળું, અદ્ભુત નગર વસાવો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. શિવ કહે આ છે તે રૂપાળું, એથી રૂપાળું શું ભાળો રે. શિવ કહે આ છે તે રૂપાળું, એથી રૂપાળું શું ભાળો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. સતા બનાવું પણ નહીં રહે પાસમાં, ભલા જંગલને પહાડો રે. સતા બનાવું પણ નહીં રહે પાસમાં, ભલા જંગલને પહાડો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. પાર્વતીની હઠને વશ થઈને, વૈભવ સર્જન શિવ ભોળા રે. પાર્વતીની હઠને વશ રે થઈને, વૈભવ સર્જે શિવ ભોળા રે. સાવ સોનાનો એક મહેલ બનાવ્યો, ફરતી મહાસાગરની સોળો રે.
કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. વિશ્વની સંપત્તિ એના તોલે નાવે, ઝાંખા છે સ્વર્ગના બજારો રે. વિશ્વની સંપત્તિ એના તોલે ના આવે, ઝાંખા છે સ્વર્ગના બજારો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. એની શોભા જોઈ વૈકુંઠ ભૂલિયા, હીરા રત્નો ઝબકારો રે. એની શોભા જોઈ વૈકુંઠ ભૂલિયા, હીરા રત્નોનો ઝબકારો રે. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ, કૈલાસના ડુંગરા છોડો રે. સહેજ પણ ભૂલ ચૂક કલંક નથી એમાં, નામ લંકાગઢ પ્યારો રે. સહેજ પણ ભૂલનું કલંક નથી એમાં, નામ લંકાગઢ પ્યારો રે. કૈલાસના ડુંગરા છોડો મહાદેવા, કૈલાસના ડુંગરા છોડો રે. શિવ ઉમા ચાલ્યા રહેવા નગરમાં, વસન મળ્યો વિષભુજાવાળો રે. શિવ ઉમા ચાલ્યા રહેવા નગરમાં, વશમાં મળ્યો વીસ ભુજાવાળો રે. જોઈને તપ એનું પ્રસન્ન થઈને, જાગ જાગ કહે શિવ ભોળા રે. જોઈને તપ એનું પ્રસન્ન થઈને, જાગ જાગ કહે શિવ ભોળા રે. કૈલાસના ડુંગરા ઊંચા મહાદેવા, કૈલાસના ડુંગરા ઊંચા રે. શિવજી કહે છે નવો ગઢ બનાવ્યો, વાસ્તુ પૂજન કરાવો રે. શિવજી કહે છે નવો ગઢ બનાવ્યો, વાસ્તુ પૂજન કરાવો રે. પૂજન કરાવી રાવણ કર જોડી બોલ્યો, આપો રહેવા ગઢ તમારો રે. પૂજન કરાવી રાવણ કર જોડી બોલ્યો, આપો રહેવા ગઢ તમારો રે. કૈલાસના ડુંગરા ઊંચા મહાદેવા, કૈલાસના ડુંગરા ઊંચા રે. તથાસ્તુ કહી શિવે ઉમિયા સામે જોયું, થઈ ગયો લંકા ગઢવાળો રે. તથાસ્તુ કહી શિવે ઉમિયા સામે જોયું, થઈ ગયો લંકા ગઢવાળો રે. કૈલાસના ડુંગરા ઊંચા મહાદેવા, કૈલાસના ડુંગરા ઊંચા રે. કાંતિ શિવ હસિયા ને ઉમિયા પણ હસિયા, સૌથી આ ડુંગરો રૂપાળો રે. ક્રાંતિ શિવ હસિયા ને ઉમિયા પણ હસિયા, સૌથી આ ડુંગરો રૂપાળો રે. કૈલાસના ડુંગરા ઊંચા સદાશિવ, કૈલાસના ડુંગરા ઊંચા રે.
કૈલાસના ડુંગરા સોડો સદાશિવ, કૈલાસના ડુંગરા સોડો રે. જાગ્યા વૈભવના કોડ સદાશિવ, કૈલાસના ડુંગરા તમે સોડો રે.